દિલ્હી આબકારી નીતિ કૌભાંડમાં ઈડી દ્વારા સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડને પડકારતી અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં થશે સુનાવણી. દિલ્હીમાં વીજ બિલમાં વધારાને મુદ્દે ભાજપનું હલ્લાબોલ. કેજરીવાલના રાજીનામાની માંગ સાથે સચિવાલયમાં મોટા પાયે કરાશે વિરોધ પ્રદર્શન. મહારાષ્ટ્રમાં આજે ખેલાશે ચૂંટણીનો જંગ. વિધાન પરિષદની 11 બેઠકો માટે યોજાશે મતદાન. મહાયુતિ અને મહાવિકાસ અઘાડી જૂથ વચ્ચે મુકાબલો. યુપીમાં મુશળધાર વરસાદથી કફોડી સ્થિતિ. ગ્રાઉન્ડ ઝીરો પર મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ. ઉચ્ચ અધિકારીઓ સાથે યોજાશે બેઠક. આજે પણ આંધી તોફાન સાથે વરસાદનું એલર્ટ. ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. નર્મદા, સુરત, તાપી, ડાંગ, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર અને હવેલીમાં અતિભારે વરસાદની શક્યતા. તો ગઈકાલે અમરેલી, તાપી અને નવસારી જિલ્લામાં નોંધાયો વરસાદ. રાજ્યની તમામ સરકારી હોસ્પિટલો વધુ સ્વચ્છતા અને સુવ્યવસ્થિતપણા સાથે થશે સજ્જ. દર્દીઓ સાથે અપનાવાશે સંવેદનશીલ અભિગમ. રાજ્યમાં વિશ્વ સ્તરની આરોગ્ય સેવા પૂરી પાડવા ગુણવત્તા સર્વે હાથ ધરવા આરોગ્ય મંત્રીની જાહેરાત. નેપાળની સંસદમાં આજે યોજાશે ફ્લોર ટેસ્ટ. પ્રધાનમંત્રી પુષ્પકમલ દહલ પ્રચંડે વિશ્વાસમતનો સામનો કરવાનો રહેશે. નેપાળના વિપક્ષના દળોએ વ્હીપ કર્યું જાહેર. અમેરિકાએ યુક્રેનને 250 મિલિયન ડોલરની સૈન્ય સહાયતા આપવાની કરી જાહેરાત. ઝેલેન્સ્કીએ નાટો સહયોગીઓ સાથે રશિયન ક્ષેત્રોમાં યુક્રેન પર પ્રતિબંધ હટાવવાનો કર્યો આગ્રહ. અને વિમ્બલ્ડનમાં મેન્સ સિંગલની સેમીફાઇનલમાં મેદવેદેવ, અલ્કરાજ અને જોકોવિચ મેસેટી વચ્ચે ખેલાશે જંગ. તો બીજી તરફ ઇટાલીના જસ્મીન પાઉલિની અને ચેક રિપબ્લિકનની બાર્બરા કેજીકોફારે વિમેન્સ સિંગલમાં ફાઇનલમાં મેળવ્યું સ્થાન.